તું Jugar રમવા કાને જ જાતી? એમની તું પેલા રમતી કે નહીં?
કઈએ કદાચ આ ડબરા બધા જીતી એના છે ડબરા.
ક્યાં આપણે અને કૂપનના ચોખા વીણવા શું કામ પડે મમ્મી, એનું કારણ શું?
એ આ પ્લાસ્ટિકના ચોખા આવે કે
Hello guys, welcome back to the vlog. And mummy, આપણે Satam-આઠમમાં ક્યાં જવાનું છે?
ત્યાં જવું, ત્યાં જવું.
હે કે તો ખરી, તું ક્યાં, તું કે ક્યાં જવું છે?
સોમનાથ જઈએ કે બગદાણા જઈએ.
ફોર વ્હીલ મેળ કરું ને તો એ રીતે આ કોરે કોરી નથી કાઢવાની હો.
હા
Satam-આઠમ ક્યાંક લઈ જાય.
હા, તો પૂછ તો ખરી બગદાણા પૂછ તો સોમવાર.
ઓ હા, મામાને ઘરે કેદી જવું? હે, રવિવારે વહી જાવું, એટલે બાપુજી એને થોડીક મારે વાતચીત થઈ જાય કા મિત્રો?
સોમવાર. હા, રવિવારે.
ઠીક હો. વાવ, હવે આજે તો હાવ રજા, નવરી બજાર. હે, મને બોલાવે છે કોક. My God guys, તો મારી મમ્મી મને કવર લેવા પૈસા નથી દેતી. તમે બધા કઈ કયો મારી મમ્મીને. મમ્મી કાં પૈસા નથી દેતી તું?
નથી દેવાના, ખોટા ખર્ચા ન કરાય.
ખોટા ખર્ચા નહીં ભાઈ, જો
પૈસા નથી લેતા જરૂર. પ્રસન્ન જે સારું તો મેં કઈ નહીં, ઈ તને કઈ ખબર પડી તને? સર પ્રસન્ન પેલા ઈ હોય તો દઈએ ને આપણે.
તો ભાઈ મેન આપણે સવાલ પૂછી મમ્મી. મમ્મી, તું Jugar રમવા કાને જ જાતી?
ન જાવ, રમવું જ નહીં.
એમની તું પેલા રમતી કે નહીં?
પેલા બહુ રમતા.
જો મમ્મી બહુ Jugar રમતી પેલા, જીતતી કે હારતી?
હારી જતી. કઈએ કદાચ આ ડબરા બધા જીતી એના છે ડબરા.
ક્યાં આપણા ટીમના?
હા, આ ભાવના આમ જો, આ ભાવના અહીંયા રમવા જતી હું બાપુ ને એ નંદુબા ને હું બાપુ ને એ બધી રહેતી ને બાઈ નીચે એ બધી.
હા,
પછી ત્યાં હું જીતી ગઈ ને એકવાર, મેં જીતા ડબરા લીધા તો મેં
કેટલા જીતી હતી અંદાજે?
1500 1600.
બસ એટલા ડબરા આવી ગયા
તે કઈ સસ્તા આવી ગયા હતા ડબરા, 1400 ડબરા આવ્યા હતા.
એમની. હવે ત્યાં રમવાનું કામ મૂકી દીધું, એનું કારણ શું?
હા, એનું કારણ સમર્પણમાં આવી એટલે
એમ કારણ દિમાગ. મને તો સાચું કહું ને મમ્મી, પત્તું જોતા મને નથી આવડતું.
ન રોય સારું છે.
શીખવું જોઈએ મારે. હું કેવું મિત્રો, Jugar રમાય કે ન રમાય?
ન રમાય.
બાકી મારી મમ્મી પાકા જ પાકા જ. કેવું
મીતા મામી તો બહુ જ રમી, તો ઘરેણા કરાવે એટલે એ જીતે બહુ જ. અને ભાવના માસી જીતશે એટલે એ ઘરેણું કરાવશે બોલ, એ જીતે.
ભાવના માસી ગયા યાર.
બહુ જ રમે
બધા હું અમારા હગા વાલા બધા જુગારણ જ છે, જુગારિયા જ છે. હાવ
ભાવના માસી, બહુ જ રમે.
જુગારિયા જ છે આપણે બધા એમને.
એ મીતા મામી બહુ જ રમે એટલે તે એ તો જાય બહુ પસવાડો.
સામું જો થંબનેલ લઈ લે,
હે
થંબનેલ લઈ લે, આમ આમ જોજે.
થંબનેલ કહેવાય, શું કહેવાય? હવે પરમિશન આવી ગઈ મને નવું કવર લેવાની, તો હવે મને કૃપા કરીને મને થોડાક બેંક, તમે તું બેંક હો, પૈસા દે.
મને દઈ દઈશ જો.
ઓકે, તો મિત્રો એક શું કહેવાય, સાવધાન ચેતવણી આપું તમને.
એ ચોખ્ખું પલારાય ચોખ્ખો.
જો અમારા મમ્મી અત્યારે ચોખા વીણે છે, રેડી? આ હે કૂપનના ચોખા, અને કૂપનના ચોખા વીણવા શું કામ પડે મમ્મી? એનું કારણ શું?
એ આ પ્લાસ્ટિકના ચોખા આવે કે છે હા.
પ્લાસ્ટિક ના આવવા માંડ્યા છે. તો હવે આપણે એક્સપેરિમેન્ટ કરીએ. મારા મમ્મી કે આ પાણીમાં નાખ એટલે તરશે, એટલે તરે એટલે હું ચોખા કેવા હોય એટલે એ કેવા ચોખા ગણે?
તરે નહીં, પોહે પોહે ચોખા ખોટા.
ખોટા. હા, તો આને પાણીમાં પલાળી, તગારામાં પલાળું.
ના લે, હવે એમ પાણીમાં નાખીને તો ખબર પડે. અહીંયા પાણી એમાં નાખ દે.
કેમાં?
આ ઓલું ભીનું હોય એમાં નાખ દેવાય તોય ખબર પડે.
એમાં દેખા હે?
હા, એ પોહી જાહે એમાં પરબાર.
લે ભાઈ, ફૂલ એક્સપેરિમેન્ટ. સરકારી ચોખાનું, સરકારી ચોખાનું પોહી જાય
એક ન થાય બાપા, એક ન થાય. આ તો બે પાણી ભર્યું હોય ને એમાં પલાળી દે. હવે નાખ પસાવો ભરીને પાણીમાં.
એટલે પોહી જાય એટલે કેવો થઈ જાય
એ અસલ એ મોટો મોટો થઈ જાય આંગળી.
ઘડીક વારમાં.
હા
ઓહો, એન કરતા વ્હાઈટ કામ થોડાક પલાળીએ કેમ, એટલે હેને ખબર પડે, એમાં ખબર નહીં પડે.
હા, નાખ
જો હા, આપણો વ્હાઈટ કો નહીં, આ વ્હાઈટકીમાં પલાળીએ. એટલે કોઈ વીણા વગર ખાતા હોય તો એને કહેવાનું કે વીણવા માંડો ચોખા, એમ ને?
ખાવાના છે આ ચોખા વીણી ખાઈને નાખી દેવાના. આ ચોખા ખાવાના નહીં.
આ નહીં ખાવાના. રેડી? હવે આને આપણે પલાળીએ. અરે ચાલુ થા. જો આ પલાળ દઈ, અડધા તો તરે હે,
હા, તો એવા બીજું જોઈએ.
તરે હે, દેખાય તમને?
એટલે તો અમે કહીએ છીએ કે એવા ચોખા વીણવા પડે.
જો જો તરે, અમુક ડૂબી ગયા, અમુક તરે. તરે ઈ ન ખવાય એમ ને? હવે ઘડીક પછી જોવું આપણા ચોખા.
કોઈ જાય મોટા.
તા લગી આપણે કવર લઈ આવી. હાલો તો ગાઈસ, કવર લેવા જવાનું હતું, પણ અનફોર્ચ્યુનેટલી અમે ક્યાં જઈશું ભાઈ?
આહા, દેખ લે મેરા મુંહ પર.
આહા, આનું મોઢું જોઈને તમે વિચારી લીધું છે કે અમે વાળ કપાવવા જ જઈએ છીએ. અમે આના વાળ કપાવવા. વાહ, આ વખતે જો એને તો વાળ કપી નાખ્યા અને હું થોડાક સેટ બેટ કરાવી લઉં સાઈડ સાઈડ ને. ઓકે જી. હાલો તો જાય, પછી આવીને આપણે રીલ્સ ઉતારીએ, આપણે ઈ જ કામ હે રોજનું. Let's go.
આવીને પછી કરશું પાછા.
ના ગીલા કરેંગે ના શીખવા કરેંગે. વરસાદ આવી ગયો યાર, વરસાદ આવી ગયા યાર.
ઊભું રહેવું જોઈએ હવે.
લે ભાઈ, ફૂલ વરસાદ હો આજે તો.
હાલ હાલ દોડાય હાલ. હવે જરીક રહેવા દે.
આમ જો તો મોલે. હાલો મેરી છોટી દીકરી. ફાઇનલી ગાઈસ, ફાઇનલી ચકલો આવો હે ને હમણાં કેવો થઈ જાય, ચકલો થઈ જાય ચકા જેવો. અને હું મારે કઈ જરૂર હે કઈ નહીં.
આ ગીત સાંભળીને ચકલો આવી જાય હમણાં ફોર્મમાં. ચકલો કે આવતા રહ્યો હોય એટલા. ફાઇનલી ચકલો દાઢી કરાવે છે. બહુ વધી ગઈ હતી હમણાં. ઓલું વટલું ચકેડું ઉડાડો એનું વટલું. તું તો જો સિરિયસ થઈ ગયો. અરે હસ ના હાલતા ડર. તો કવર લેવા આવી ગયા અમે. વાવ, ક્યાં છે? હું હતું ડેટકી એ પકડી લો એને. ઓલાની સચિનની જેમ પકડી લો.
ચાલે બારી બારી હાલ બારી.
પપ્પા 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 માથે નાખ દઉં. પપ્પા તમારા માથે ડેટકી નાખું.
ક્યાં ગઈ? બિચારી ભૂલી પડી છે.
ઓ યો, ગઈ ગઈ ગઈ. હાલો ડેટકી, બાય બાય ગાઈસ. તો ગાઈસ, અત્યારે વાગ્યા રાતના 12 અને ભાઈ 12 વાગે આપણે જવાનું હોય બસ સ્ટેન્ડ આપણા મામાને તેડવા, કારણ કે Satam-આઠમમાં એ આવે જામકા જવાના. તો આજ વહેલા બસમાં બેસી ગયા હતા, પણ ટ્રાફિકના હિસાબે મોડા પૂગે હે. તો અત્યારે અમારા ઘરે રોકા હે, પછી સવારે ત્યાં જામકા એ લોકો. મારા મામા એક જ છે. હાલો એને બસ સ્ટેન્ડથી તેડી આવીએ. જો અટાણે કોને ફટાકડો ફોડ્યો? અરે ભાઈ, વરસાદ એવો આવે યાર. જો હાલો તો આપણે જઈએ. ઓકે.